એટલે ભાઈ છત્રી કાકડો થઈ ગયો ભાઈ. હવે કટિંગ થઈ ગયું છે. આ બધા હરી હરી નાયા કેમ આવે છે? હા ભાઈ જો ફોલાઈ આ ઢગલા કરી દીધા, બધા ફોલવા બેસી ગયા છે. ભાઈ ફોલે છે, ફોલીને પછી કટિંગ કરીને પછી વાવવાના છે ખેતરમાં. તો પેલા બધા ફોલવા બેસી ગયા છે. આ ભાઈ જો લાલ ટોપી પહેરી. કાતળા ગુડ કે ગુડ ગુડ. જો ભાઈ આવા કાતળા ફોલવાના છે અને પછી આવી રીતે ભાઈ ફોલવા બેસી ગયા છે અમે શેરડીના હાઠા. વીડિયો ગમે તો લાઈક કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આવા કરવાના છે પછી આને સોંપવાના છે કટિંગ કરી. આ ઢગલા કરી નાખ્યા છે. જો આ ભાઈ કેમેરામેનમાં હાલે એમ છે હો, નાનો આમ તો છોકરો.
મારે આમ ન થાય.
જો આ કેમેરામેનમાં હાલે એમ છે છોકરો ભાઈ. અને આપણે હમણાં થઈ જાય ને એટલે આપણે જવાનું છે સોંપવાના. ભાઈ જો બસ આવી રીતે ફોલવાનું હોય. જો આ બેઠા બેઠા કામ કરતા એ વરસાદને સારું ન લાગ્યું તો આવ્યો વરસાદ. જો વરસાદ આવે છે ભાઈ. અને બસ અહીંયા છત્રીની વ્યવસ્થા છે હો. જો આ બધા જો દાદે કરી ભાઈ છત્રી કાકડો થઈ ગઈ ભાઈ. આવી રીતે કટિંગ કરે ને પછી એને આપણે સોંપવાના છે.
આ બે ભાઈ કટિંગ કરે છે. આ બીજા બધા જો ફોલે છે. હા, તો નાખ્યા છે ફોલી ફોલીને. હવે કટિંગ થઈ ગયું છે અને બધા હવે પાંચ સો જણા જાય છે, સાત જણા સોંપવા, અને અમે બાકીના બીજા બધા ફોલવી. હા જો હાલો ભાઈ, તો કટિંગ પાછું થઈ ગયું છે. એક ભારો નાખ્યા અને બીજો ભારો છે, ઉપાડ્યો છે ભારો. અને આ બેન અમારે ત્યાં સોંપવામાં હતા પેલા, તે હવે પાછા અહીંયા આવ્યા છે ફોલવા. આવ્યા હતા પાણી પીવા, રોકાઈ ગયા ફોલવા. હાલો ભાઈ, જો ઉપાડ્યું છે. લેવરાય લેવરાય ગુબલ. હા, મેં સોંપે છે ભાઈ બધા. ના, એ ઉપાડ્યું છે બધા. તો અમે તો ભાઈ જો એટલા જણા ફોલવી છીએ. આ બેન એક ગયા તા ન્યા. જો ના બધા હરી હરી ને અહીંયા કેમ આવે છે?
હે, પાણી પીવું, પાણી કાઢીને આવ્યા.
હે,
રાતે કે પાણી પીવા આવી.
આ બધા હરી હરી ને અહીંયા કેમ આવે છે?
આવડતી કે પાણી પીવા આવી.
અરે આ બધા ત્યાંથી સોંપતા સોંપતા બધા અહીંયા કેમ હરી હરીને આવે છે? પેલા આ બેન આવ્યા, પછી આ ભાઈ આવ્યા, ઓલા ભાઈ કાપે છે.
એ અમને એવું ન આવડે.
હવે જો ફાઇનલી રજા થઈ ગઈ છે, બધા જો આવે છે ધીમે ધીમે. ને અમે તો ભાઈ સાયકલ સાયકલ હાટું બાય થયા જો અમે. હાલો ભાઈ, તો આપણે ફાઇનલી રજા થઈ ગઈ છે અને સાયકલ લઈને આપણે વીર જવાનું છે, પણ બધા ઘડીક ખાલી.
મને નથી આવડતી, હું પડી.
મિત્રો, આપણે તો ઘરે આવી ગયા છે. ઘરે આવીને હવે તો વાળું બાળું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અમારા દ્રષ્ટિબેન તો વાળું કરવા બેસી ગયા છે. નહીં, એ તો ભાગ ખાય છે, પણ હાલો હવે આપણે તે બેસવાનું છે. અને આ વિડીયોને હવે આપણે અહીંયા જ રાખી દઈએ. અને વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના ડેલી વ્લોગ જોવા માટે. અને હવે મળશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.